નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે MGVCL, UGVCL, dgvcl, PGVCL અને જેટકોની પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાય છે તેવા બધા પ્રશ્નો જોવાના છીએ. બધા જ પ્રશ્ન છે તે આઈએમપી હશે, એટલે બધા પ્રશ્ન સરખી રીતે જોઈ લેજો અને જો પ્રશ્નનો જવાબ તમને આવડતો હોય તો સાથે સાથે છે તે કમેન્ટ પણ કરતા જજો. જો સાચા જવાબો તમે કમેન્ટ કરશો તો તમને 799વાળો કોર્સ ફ્રીમાં મળશે. કાલના વિડીયોની જેમ જ તે આ વિડીયો પણ છે, તમારે કમેન્ટ કરવાની છે. સાથે સાથે કાલના વિડીયોની અંદર ઘણા બધા મિત્રોએ છે સાચા જવાબ આપેલા હતા. તેની અંદર છે આશીષ દામોર, અલ્પેશ બારૈયા, રાકેશભાઈ, કલ્પેશભાઈ ભગોરા, શૈલેષભાઈ, આ બધાઓ કમેન્ટ કરતા હતા. તેની સાથે સાથે બીજા પણ ઘણા બધા મિત્રો હતા. આ બધાની જેમ તમારે પણ સાચા જવાબો આપવાના છે અને 799વાળો ફૂલ કોર્સ ફ્રીમાં મળશે. જો તમારે પણ વિનર થઈને કોર્સ ફ્રીમાં લેવો હોય તો આ બધી ધ્યાનો શરતોમાં લેવાની છે. પહેલા નંબરવાળાને આપણે 799 અને બીજા નંબરવાળાને 222વાળો કોર્સ ફ્રીમાં આપવાનો છે, જે આપણે કાલના વિડીયોમાં જાહેરાત કરી દીધી હતી. આપણે 15 તારીખે છે તે એક વિનર અનાઉન્સ કરીશું અને તેની અંદર છે તેને ફ્રીમાં કોર્સ આપીશું. તેને જે કોર્સ લેવો હોય ફૂલ કોર્સ તે આપણે ફ્રીમાં આપીશું. પણ તે પહેલાં ધ્યાનમાં લેવાની બાબતો એ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ, સૌથી વધારે સાચી કમેન્ટો કરેલી હોવી જોઈએ અને છે તે વિડીયોને લાઇક કરેલો હોવો જોઈએ. આ બધાય ક્રાઇટેરિયા છે તમારે પૂરા કરેલા હોવા જોઈએ. જો આની અંદર તમે વિજેતા થશો તો 15 તારીખના રોજ તમને ફ્રી કોર્સ મળી જશે. ચાલો મિત્રો, તો આપણા પ્રશ્નો સ્ટાર્ટ કરીશું. તો મિત્રો, આજનો આપણો પહેલો પ્રશ્ન છે, સામાન્ય રીતે ડીસી મશીનના બ્રશ શેના બનેલા હોય છે? સામાન્ય રીતે ડીસી મશીનના જે બ્રશ હોય છે તે શેના બનેલા હોય છે? તો તેના ઓપ્શન છે option A mica, option B rubber, option C copper કે ઓપ્શન ડી એલ્યુમિનિયમ. સામાન્ય રીતે ડીસી મશીનના બ્રશ શેના બનેલા હોય છે? ચાલો, જે મિત્રોને ખબર હોય તે કમેન્ટ કરશે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કોપર. સામાન્ય રીતે ડીસી મશીનના બ્રશ છે તે કોપર ધાતુના બનેલા હોય છે. યાદ રાખી લેજો, આ એમપી પ્રશ્ન છે. સામાન્ય રીતે ડીસી મશીનના બ્રશ કોપરના બનેલા હોય છે. જે મિત્રોએ ઓપ્શન સી કોપર કરેલું છે તે બધા મિત્રોનો જવાબ સાચો છે.
ચાલો, તેના પછી આપણો આગળનો પ્રશ્ન છે, ડીસી મોટરમાં આર્મેચરની ફરવાની દિશા જાણવા માટે કયો નિયમ છે? ડીસી મોટરમાં આર્મેચરની ફરવાની દિશા જાણવા માટે કયો નિયમ છે? તો તેના ઓપ્શન છે, ઓપ્શન એ જમણા હાથનો ગ્રીપનો નિયમ, ઓપ્શન બી જમણા હાથનો હથેળીનો નિયમ, ઓપ્શન સી ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ કે ઓપ્શન ડી ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. ચાલો, જે મિત્રોને ખબર હોય તે કમેન્ટ કરશે. ડીસી મોટરમાં આર્મેચરની ફરવાની દિશા જાણવા માટે કયો નિયમ છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. ડીસી મોટરમાં આર્મેચરની ફરવાની દિશા જાણવા માટે આપણે છે તે ફ્લેમિંગનો જમણા હાથનો નિયમનો ઉપયોગ થાય છે. જે મિત્રોએ ઓપ્શન ડી કરેલો છે તે બધા મિત્રોનો જવાબ સાચો છે. ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ ડીસી મોટરમાં આર્મેચરની ફરવાની દિશા જાણવા માટે વપરાય છે. ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા કારણના લીધે જનરેટરમાં ગરમી ઉત્પન્ન થાય છે? આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો, પરીક્ષામાં પૂછી શકે તેવો પ્રશ્ન છે. નીચેનામાંથી કયા કારણના લીધે જનરેટરમાં ગરમી ઉત્પન્ન થાય છે? તો તેના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ ઇન્ટરપોલની polarity, option B armature connection ખોટા, ઓપ્શન સી બેરિંગ ખરાબ હોય, ત્યારબાદ ઓપ્શન ડી ઉપરના આપેલા તમામ. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરજો. ઓપ્શન બીની અંદર પ્રિન્ટ મિસ્ટેક થઈ ગઈ છે, કનેક્શન ફોટા થઈ ગયું છે ખોટાની જગ્યાએ, એટલે મેનેજ કરી લેજો. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન સી બેરિંગ ખરાબ હોય, કે બેરિંગ ખરાબ હોય છે તેના કારણે જનરેટરમાં ગરમી ઉત્પન્ન થાય છે. તેના બેરિંગ ખરાબ થઈ ગયા હોય છે એટલે જનરેટરમાં ગરમી ઉત્પન્ન થતી હોય છે. તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈએ. તો આપણો પ્રશ્ન છે કે ડીસી મોટરમાં કરંટની દિશા જાણવા માટે કયો નિયમ છે? ડીસી મોટરમાં કરંટની દિશા જાણવા માટે કયો નિયમ છે? આ પણ એક આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. MGVCL, UGVCL, GETCO, DGVCL આ બધા મિત્રો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે હવે તમારે છે તે પરીક્ષા આવશે ટૂંક સમયમાં, તમારા પોલ ટેસ્ટની તારીખો પણ આવશે, ત્યારબાદ પરીક્ષાઓ આવશે, એટલે તૈયારી અત્યારથી જ ચાલુ કરી દેજો. પીજીવીસીએલ વાળાને હજુ થોડીક વાર લાગશે, કેમ કે હજુ તેની પરીક્ષા ગઈ છે, પણ તેમ છતાં પીજીવીસીએલમાં જો કોઈને સારું પેપર ન ગયું હોય તો અત્યારથી જ તૈયારી ચાલુ કરી દેજો. ભલે થોડું થોડું વાંચો પણ અત્યારથી જ ચાલુ કરી દેજો, જેથી છે તે તમારા આગળની જે તમારે પરીક્ષા આવે તેની અંદર તમારે ઉપયોગમાં આવી જાય. ડીસી મોટરમાં કરંટની દિશા જાણવા માટે કયો નિયમ વપરાય છે? તો તેના ઓપ્શન છે જમણા હાથનો પકડનો નિયમ, ઓપ્શન બી ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, ઓપ્શન સી જમણા હાથનો હથેળીનો નિયમ કે ઓપ્શન ડી ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરી દેશે.
તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. ડીસી મોટરમાં કરંટની દિશા જાણવા માટે આપણે ફ્લેમિંગના જમણા હાથનો નિયમ વપરાય છે. જે મિત્રો ઓપ્શન ડી આપેલો છે તે મિત્રોનો જવાબ સાચો છે. તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, જો મોટર ચાલુ કરતાં જ ફ્યુઝ બળી જાય તો કયું કારણ હોઈ શકે? જો આપણે મોટર ચાલુ કરીએ છીએ અને તેનો ફ્યુઝ તરત જ બળી જાય છે તો તેનું કારણ કયું હોઈ શકે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે અને પરીક્ષાની અંદર પૂછી પણ શકે છે. તો તેના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ, ખોટા કનેક્શન, ઓપ્શન બી, વોલ્ટેજમાં વધઘટ, ઓપ્શન સી, ઓવરલોડ ન હોય કે ઓપ્શન ડી, બેરિંગ ખરાબ હોવા. ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરશે. જો મોટર ચાલુ કરતાં જ ફ્યુઝ બળી જાય તો તેનું કારણ શું હોય છે? ચાલો મિત્રો, બધાને સાથે સાથે કમેન્ટ કરતું જવાનું છે. 799વાળો કોર્સ જો ફ્રીમાં લેવો હોય તો સાચી કમેન્ટો પણ કરતું જવાનું છે. વિડીયોને લાઇક નથી કરેલી તે મિત્રો લાઇક પણ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો તે મિત્રો પણ કરી દેજો. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ખોટા કનેક્શન. જો મોટર ચાલુ કરતાં જ તેનો ફ્યુઝ તરત ઉડી જાય છે અથવા તો બળી જાય છે તો તેની અંદર છે તે ખોટા કનેક્શન હોઈ શકે છે. ઓપ્શન એ વાળા મિત્રોનો સાચો જવાબ છે. ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે, થર્મલ પ્રોટેક્શન સ્વિચ ખાલી જગ્યા સામે રક્ષણ આપે છે. જે થર્મલ પ્રોટેક્શન સ્વિચ હોય છે તે કેના સામે રક્ષણ આપે છે? આવો પ્રશ્ન પૂછેલો છે. તો તેના ઓપ્શન છે, option A short circuit, option B high temperature, option C overload કે option D over voltage. Thermal protection switch ખાલી જગ્યા સામે રક્ષણ આપે છે. ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરશે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે option B high temperature. Option B એ આપણો સાચો જવાબ છે. Thermal protection switch high temperature સામે રક્ષણ આપે છે. ઓપ્શન બી જે મિત્રોએ કમેન્ટ કરેલો છે તે બધાનો સાચો જવાબ છે. ચાલો, તેના પછીનો હવે આપણો આગળનો પ્રશ્ન છે, ઇન્ડિકેટિંગ લેમ્પ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. ઇન્ડિકેટિંગ લેમ્પ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો તેના ઓપ્શન છે, option A neon lamp, option B LED lamp, option C low voltage filament lamp કે ઓપ્શન ડી ઉપરના બધા જ. ઇન્ડિકેટિંગ લેમ્પ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરશે.
તો આ પ્રશ્નની અંદર મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, ઉપરના બધા જ. ઇન્ડિકેટિંગ લેમ્પ તરીકે ઉપરના બધા જ, એટલે કે નિયોન લેમ્પ, એલઈડી લેમ્પ અને લો વોલ્ટેજ ફિલામેન્ટ લેમ્પ, આ ત્રણેયનો ઉપયોગ ઇન્ડિકેટિંગ લેમ્પ તરીકે થાય છે. ઓપ્શન ડી જે મિત્રોએ કરેલો છે તે બધા મિત્રોનો જવાબ સાચો છે. ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે, એસી ડ્રાઈવનું રેટિંગ ખાલી જગ્યામાં હોય છે. એસી ડ્રાઈવનું રેટિંગ શેમાં હોય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ KW, volt અને ફેઝ, ઓપ્શન બી KVA, volt અને ફેઝ, ઓપ્શન સી KVAR, volt અને ફેઝ અને ઓપ્શન ડી ફેરાડે, વોલ્ટ અને ફેઝ. ચાલો, જે મિત્રોને સાચો જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. એસી ડ્રાઈવનું રેટિંગ ખાલી જગ્યામાં હોય છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ કિલોવોટ, વોલ્ટ અને ફેઝ. એસી ડ્રાઈવનું રેટિંગ છે તે કિલોવોટ, વોલ્ટ અને ફેઝમાં હોય છે. ઓપ્શન એ જે મિત્રોએ કરેલો છે તે બધાનો જવાબ સાચો છે. ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે, થર્મલ પાવર સ્ટેશન કઈ શક્તિનું કઈ શક્તિમાં રૂપાંતર કરે છે? આ પણ એક આઈએમપી પ્રશ્ન છે. અગાઉ વીએસની એક્ઝામની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, યાદ રાખી લેજો. થર્મલ પાવર સ્ટેશન કઈ શક્તિનું કઈ શક્તિમાં રૂપાંતર કરે છે? ઓપ્શન જોઈએ. ઓપ્શન એ યાંત્રિક શક્તિનું રાસાયણિક શક્તિમાં, ઓપ્શન બી યાંત્રિક શક્તિનું વિદ્યુત શક્તિમાં, ઓપ્શન સી રાસાયણિકનું ઉર્જા શક્તિમાંથી વિદ્યુત શક્તિમાં કે ઓપ્શન ડી ઉષ્મા શક્તિનું યાંત્રિક શક્તિમાં. ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરશે. આઈએમપી પ્રશ્ન છે. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી રાસાયણિકનું ઉષ્મા શક્તિમાંથી વિદ્યુત શક્તિમાં. થર્મલ પાવર સ્ટેશન છે તે રાસાયણિકનું ઉષ્મા શક્તિમાંથી વિદ્યુત શક્તિમાં રૂપાંતર કરે છે. જે મિત્રોએ ઓપ્શન સી કરેલો છે તે બધા મિત્રોનો જવાબ સાચો છે. તેના પછી આપણો આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો ભાગ હાઇડ્રો પાવર સ્ટેશનનો ભાગ નથી? આ પણ એક આઈએમપી પ્રશ્ન છે. નીચેનામાંથી કયો ભાગ હાઇડ્રો પાવર સ્ટેશનનો ભાગ નથી? તો તેના ઓપ્શન છે, option A penstock, option B reservoir, option C boiler કે ઓપ્શન ડી ઓલ્ટરનેટર. નીચેનામાંથી કયો ભાગ હાઇડ્રો પાવર સ્ટેશનનો ભાગ નથી? ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરી દેશે.
તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, બોઇલર. કે બોઇલર છે તે ભાગ હાઇડ્રો પાવર સ્ટેશનનો ભાગ નથી. હાઇડ્રો પાવર સ્ટેશનની અંદર પેનસ્ટોક, રેઝર્વોયર અને ઓલ્ટરનેટર આવે છે, પણ બોઇલર છે તે ભાગ છે તે હાઇડ્રો પાવર સ્ટેશનનો ભાગ નથી. ઓપ્શન સી વાળા મિત્રોનો જવાબ સાચો છે. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, સૂર્યમાંથી બહાર પડતી ઉર્જા ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવના રૂપમાં હોય છે, તેને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. સૂર્યમાંથી બહાર પડતી ઉર્જા ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવના રૂપમાં હોય છે, તેને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? તેના ઓપ્શન છે option A 15 minute, option B 20 minute, option C 8 minute કે ઓપ્શન ડી 5 મિનિટ. ચાલો, ખબર હોય તો કમેન્ટ કરી શકો છો. આઈએમપી પ્રશ્ન છે, બધા મિત્રોને આવડવો જોઈએ. તો મિત્રો, આની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, 8 મિનિટ. સૂર્યમાંથી બહાર પડતી ઉર્જા ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવના રૂપમાં હોય છે, તેને પૃથ્વી પર પહોંચવા માટે છે તે 8 મિનિટનો સમય લાગે છે. યાદ રાખી લેજો, 8 મિનિટનો સમય લાગે છે તેને પૃથ્વી પર પહોંચવા માટે. ઓપ્શન સી એ આપણો સાચો જવાબ હતો. જે મિત્રોએ કમેન્ટ કરેલી છે તેનો જવાબ સાચો છે. તેના પછી આપણો આગળનો પ્રશ્ન છે, ભારત દેશમાં પ્રથમ વિન્ડ ફાર્મની સ્થાપના કયા સાલમાં થઈ હતી? ચાલો, આ પણ બધાને ફરજિયાત આવડવું જોઈએ. ભારત દેશમાં પ્રથમ વિન્ડ ફાર્મની સ્થાપના કયા સાલમાં થઈ હતી? તો તેના ઓપ્શન છે option A 1967, option B 1975, option C 1986 કે ઓપ્શન ડી 1992. ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરશે. આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી 1986. ભારત દેશમાં પ્રથમ વિન્ડ ફાર્મની સ્થાપના છે તે 1986ની સાલમાં થઈ હતી. યાદ રાખી લેજો, પરીક્ષાની અંદર પૂછી શકે તેવો પ્રશ્ન છે. ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા પાવર પ્લાન્ટથી વાતાવરણમાં પ્રદૂષણની અસર થતી નથી? નીચેનામાંથી કયા પાવર પ્લાન્ટથી વાતાવરણમાં પ્રદૂષણની અસર નથી થતી? તો તેના ઓપ્શન છે option A wind power plant, option B nuclear power plant, option C thermal power plant કે ઓપ્શન ડી ઉપર આપેલા તમામ. ચાલો, આઈએમપી પ્રશ્ન છે અને સહેલો પ્રશ્ન છે, બધા મિત્રોને આવડવો જોઈએ.
તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે option A, wind power plant. Wind power પ્લાન્ટથી છે તે વાતાવરણમાં કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ થતું નથી. ન્યુક્લિયર પાવર પ્લાન્ટ અને થર્મલ પાવર પ્લાન્ટથી છે તે પ્રદૂષણ થાય છે, પણ વિન્ડ પાવર પ્લાન્ટથી છે તે પ્રદૂષણ થતું નથી. આપણો સાચો જવાબ હતો ઓપ્શન એ. જે મિત્રો ઓપ્શન એ કરેલો છે તેનો જવાબ સાચો છે. હવે તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈશું કે ટ્રાન્સમિશન માટેના લાઇન કંડક્ટરને સપોર્ટ આપવા માટે શેનો ઉપયોગ થાય છે? ટ્રાન્સમિશન માટેના લાઇન કંડક્ટરને આપણે સપોર્ટ આપવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેના ઓપ્શન જોઈએ. Option A steel tower, option B insulators, option C transformer કે ઓપ્શન ડી રેગ્યુલેટર્સ. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. જેટકોવાળા ખાસ જોઈ લેજો, કેમ કે તે મિત્રોને આ પ્રશ્ન પૂછી શકે છે પરીક્ષાની અંદર. ટ્રાન્સમિશન માટેના લાઇન કંડક્ટરને સપોર્ટ આપવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે option A steel tower. Transmission માટેના લાઇન કંડક્ટરને સપોર્ટ આપવા માટે સ્ટીલ ટાવરનો ઉપયોગ કરવામાં આવે છે. આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આપણા પ્રશ્નો છે તે અહીંયા પૂરા થશે. બધા પ્રશ્નો આઈએમપી હતા, ધ્યાનથી જોઈ લેજો. અને સાથે સાથે તમે કમેન્ટ પણ કરી હશે. જો તમારી કમેન્ટો સાચી હશે તો આપણે 15 તારીખના રોજ છે તે વિનર અનાઉન્સ કરીશું, કદાચ તેમાં તમારું નામ હોઈ શકે છે. પણ તે પહેલાં યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરેલા હોવા જોઈએ અને વિડીયોને લાઇક કરેલો હોવો જોઈએ, તો જ તમને છે તે ફ્રીમાં કોર્સ મળશે, નહીંતર મળશે નહીં. આ બધી બાબતો છે તે તમે જોઈ લેજો. અને જે મિત્રો આપણા Wattsapp ગ્રુપની અંદર જોઈન નથી થયા તો ત્યાં પણ થઈ જજો, કેમ કે ત્યાં પણ અવનવી માહિતી મૂકવામાં આવે છે. તો મિત્રો, હવે મળીશું કાલના વિડીયોની અંદર. જે મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. ધન્યવાદ.